યાદ ના કરે તો વાંધો નહીં પણ તું યાદ કર્યા વગર પણ રહી શકે છે એ બહુ મોટી વાત છે ગુજરાતના મોટા મોટા ક્રિએટર હતા એ વોઇસ યુઝ કર્યો હતો અને એના અંદર વિડીયો બનાવ્યા હતા મને જેટલું યાદ છે એટલું અમે જે અમારી લેંગ્વેજ યુઝ કરીએ છીએ અમારા જે વિડીયોની અંદર એ અમારી પોતાની વઢિયારી ભાષા છે કે ભાઈ આ પંખો આ રીતે જ કેમ ફરે આમ કેમ નથી ફરતો મારે રીટેક થાય ભાવે છે નહીં એટલે એવું નથી કે રીટેક ના થાય માથાકૂટ થાય કે આ હિસાબે ઘણા બધા લોકોના ઘરમાં માથાકૂટો પણ છે એ અમને જીવતું જાગતું ઉદાહરણ તરીકે જોઈ રહ્યા તમે ધારો કે બ્યુટી પાર્લર કરો કે આ વિડીયો બનાવો કંઈ બી કરો સીવણ કરો કે કોઈ ભી કામ કરો પણ તમે કામ કરો હેલો દોસ્તો હું છું તમારો હોસ્ટ સંતોષ ભાવલો મરાડો ના છે પકાવું પારવી પાર તો આજે સૌ પ્રથમ અમે તમારા ચાહક મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનવા ચાહીએ છીએ કારણ કે તમારા પ્રેમ અને સહકારના લીધે જ આજે અમે આ સ્ટેજ ઉપર પહોંચ્યા છીએ કે જ્યાં અમને લોકો બધારે જગ્યાએ જઈને પ્રેમ મળે છે લોકો અમને ઓળખે છે અને અમારા જીવનની અંદર તમારા આ પ્રેમ સહકારના હિસાબથી જ ઘણા બધા પરિવર્તનો આવ્યા છે આજે અમારા ઇન્ટરવ્યૂ મીડિયા માધ્યમથી જે થઈ રહ્યો છે એની અંદર અમે અમારી શૂન્યથી લઈને સર્જન સુધીની જે જર્ની છે એ અમે કહેવાના છીએ તો એની અંદરથી તમે પણ કંઈક શીખજો અને તમારા જીવનની અંદર પણ એની અંદર ઘણું બધું પરિવર્તન આવી શકે એવું કરજો કંઈક ખાસ કરીને અંદર કે કોઈ પણ જગ્યાએ તમે મૂક્યો પહેલો વિડીયો તમારો વાયરલ થયો હતો તમે આમ કહેવાય કે સોશિયલ મીડિયામાં છવાઈ જાય એક સિરિયસ વિડીયો હતો આઈ થિંક એ રોજ વિડીયો પહેલો વાયરલ હતો કે જેમાં હું બોલ્યો હતો કે તું યાદ ના કરે તો વાંધો નહીં પણ તું યાદ કર્યા વગર પણ રહી શકે છે એ બહુ મોટી વાત છે આ આવી કઈક લાઈન બોલ્યો તો સમથિંગ મને કારણ કે આના આઠ નવ વર્ષ થઈ છે આવું કંઈક બોલ્યો તો સમથિંગ ઇમોશનલ અને એ વિડીયો વાયરલ થયો કે જેને ગુજરાતના મોટા મોટા ટીકટોકના ક્રિએટર હતા એ બધાએ મારો વોઇસ યુઝ કર્યો તો અને એના અંદર વિડીયો બનાવ્યા હતા મને જેટલું યાદ છે એટલું

અને વિડીયો જોનારા દરેક વ્યક્તિને કહું છું કે તમને તમારી પોતાની જે ગુજરાતી માતૃભાષા છે એના ઉપર અને તમારા એરિયાની જે લેંગ્વેજ છે એના ઉપર ગર્વ હોવો જોઈએ અને અમને અમારી ભાષા ઉપર ગર્વ છે કે અમે જે વઢિયારી ભાષામાં વિડીયો બનાવ્યા છે એ અમે અમારી ભાષાનો એક યુઝ કરીએ છીએ બીજી કોઈ ભાષા છે કે અર્બન થવાનો પ્રયત્ન નથી કરતા અમારી જે રિજનલ લેંગ્વેજ છે એની અંદર જ અમે રહેવાનો પ્રયત્ન કરીએ છીએ કહી શકીએ કે બાબીની ભાષા આરુબેન પકાઉ ભાષાઓ જે પકાઉ ભાષાઓ બોલે છે એના માટે તમે તૈયારીઓ કેવી રીતે કરતા હો હવે પહેલું એનું જ્યારે અમે કેરેક્ટર નક્કી કર્યું ને કે ભાઈ આનું કેરેક્ટર કેવું બનાવીશું એટલે અમે થોટ પ્રોસેસ કરી કે એવું કયું છે જે લોકોને એન્ટરટેન કરીએ કે એવું કયું પાત્ર બનાવીએ કે જે લોકોને સીધે સીધું સિમ્પલ એક લાઈન હોય પણ એ લોકોને મજા આવે તો અમે એવું વિચાર્યું કે એવા સવાલો એ કરે કે જે મગજ પકાઈ નાખતું હોય કે ભાઈ આ પંખો આ રીતે જ કેમ ફરે છે આમ કેમ નથી ફરતો સૂરજ આ બાજુ જ કેમ ઉગે છે પેલી બાજુ કેમ એટલે સવાલો જો એક નાના બાળક જેવા હોય જે વેલિડ જ હોય એવા સવાલો નાના બાળકોના થતા જ હોય તો એવા સવાલો અમે એના માટે તૈયાર કરીએ છીએ દરેક વખતે કે કંઈક એવા સવાલો કરે કે ભાઈ જેને સાંભળીને લોકો વિચારતા પણ થાય અને એમને મજા પણ આવે ખાસ કરીને વિડીયો બનાવતી વખતે રીટેક વધારે આવતા હોય છે ત્યારે કઈ તમને આમ

એટલે એના બહુ લોડ લેવો નહીં વિડીયોનું નું કામ પતે એટલે વિડીયોનું કામ વિડીયો સીમિત રાખવું એના પછી જેમ આપણે ખાધા પછી કેટલા ખાધા ખાધાતા એ યાદ નથી રાખતા એવી જ રીતે વિડીયોનું નું કામ પતે પછી ભૂલી જવાનું કે કેટલા રીટેક લીધા શું વાત થઈ શું નહીં બધું ભૂલી જવાનું છે અને આગળ ઓન કરવાનું છે ઘરમાં હિસાબે ઘણા બધા લોકોના ઘરમાં માથાકુટો પણ મને એટલો ખુશી છે કે મેં આની જોડે સો રિટેક પણ કરાવડાયા હોય કે ભાઈ ક્યાંક છે એની જગ્યાએ છે બોલાવડાવવાનું છે તમારી રીજનલ લેંગ્વેજ જોની ની જગ્યા તો બોલી ગઈ તો એ સો રિટેકમાં પણ ખાવા સુધી સીમિત વિડીયોની વાત છે તો વિડીયો સુધી સીમિત ક્યાંક બહાર જવાની વાત છે તો બહાર જવા સુધી સીમિત રાખવાની આખો દિવસ મગજ ઉપર રાખવાની નહી લોકો પણ આપણા વિડીયોમાં અલગ અલગ આવતી હોય છે તો એવા લોકોને કોઈ તમે સંદેશો આપવા માંગો નહીં આમાં કેવું છે કારણ કે જેવી દ્રષ્ટિ ને એવી સૃષ્ટિ હોય એટલે ધારો કે મારો કોઈ વસ્તુને જોવાનો નજરિયો અલગ છે તમારો કંઈક નજરિયો અલગ છે તો અમે દરેક કોમેન્ટનું સન્માન કરીએ છીએ કે ભાઈ કોઈ વ્યક્તિએ અલગ રીતે અમને જોયા છે અથવા તો કોઈ વિડીયો અમે એટલો સિદ્ધતથી નિભાયો છે એની અંદર જે પાત્રો છે તો એ વ્યક્તિને લાગે કે આ વ્યક્તિ ખરાબ છે અથવા તો સારો છે આ જે પત્નીનું કે વહુનું પાત્ર કરી રહી હોય એ સારી છે કે ખરાબ છે તો એ કારણ કે એના જોવાનો નજરિયો અલગ છે એ અમને પાત્ર તરીકે નથી જોઈ રહ્યા એ અમને જીવતું જાગતું ઉદાહરણ તરીકે જોઈ રહ્યા એટલે ક્યારેક એ કંઈક લખતા હોય તો અમે સન્માન કરીએ છીએ અમે નેગેટિવ કોમેન્ટ રિપ્લાય નથી કરતા એટલે અમે બહુ મગજ ઉપર પહેલા શરૂઆતમાં અસર થતી હતી પણ હવે અસર થતી નથી કારણ કે જાડી ચામડી થઈ ગઈ છે ખાસ કરીને રિયલ લાઈફમાં તમને ભાભી તરફથી કેવો સપોર્ટ મારા લગ્ન ને વીસ એકવીસ વર્ષ થયા છે અને જેટલા પણ લોકો કહે છે કે લગ્ન થાય એટલે ઝઘડા થાય તો અમે વસ્તુના વચ્ચે છીએ પર્સનલી આજ સુધી એક પણ ઝઘડો નથી થયો અને હું પોતે એવું બિલીવ કરું છું કે જો ખરેખર એકબીજાને પ્રેમ કરો છો તો કોઈ ચર્ચા થઈ શકે ઉગ્ર ચર્ચાઓ પણ થઈ શકે પણ પ્રેમ હોય તો ઝઘડો તો પોસિબલ છે જ નહીં જે લોકોના ઘરમાં કલેશ કંકાસ ચાલતા હોય છે તો એ લોકો માટે તમે કોઈ સંદેશ પાઠવવા માંગો હું બધાને હમણાં જેમ વિડીયોની વાત કરી એવી જ રીતે આવી વાત કરું છું કે કોઈ કોઈ મુદ્દા ઉપર તમારા બંનેના મતભેદ હોઈ શકે એની ચર્ચા થઈ શકે ઉગ્ર ચર્ચાઓ પણ થઈ શકે પણ જ્યારે એ વસ્તુ તમે સમાધાન બેઝ ઉપર લાવો છો એટલે એ વસ્તુ કાં તો એમના ધારી થાય કાં તો આપણા ધારી થાય એનાથી દુનિયામાં કંઈ બહુ મોટો પરિવર્તન નથી આવવાનું પણ એ વસ્તુને ત્યાં સુધી જ સીમિત રાખવાની એના આખા દિવસ ઉપર આવી નહીં થવા દેવા

જો જવાબ આપવાનું બી કાઠું પડતું હોય તો કેવા સમયનો તમે ત્યાગ કરેલો હવે આમાં તો એવું છે કે જ્યારે શરૂઆતમાં કોઈ પણ વસ્તુ ચાલુ કરતો હોય ને માણસ કે જેને સમાજ સ્વીકારતો નથી કારણ કે આ વસ્તુ છે ને જ્યાં સુધી તમે એને સાબિત ના કરી દો પ્રૂવ ના કરી દો એના રિઝલ્ટ દ્વારા ત્યાં સુધી લોકો તમને એની અંદર તમને ખોડ ખાપણ કાઢતા હોય કે આ બધું મૂકી દે આ ના કરીશ એવી બધી વસ્તુ કહેતા જ હોય છે તો અમે જ્યારે મેં જ્યારે શરૂઆત કરી હતી ત્યારે પારોલ અંદર તો મેં જ્યારે શરૂઆત કરી હતી ખાલી મસ્તી માટે ચાલુ કરેલી વસ્તુ હતી મને મજા આવતી બનાવવાની અને હું મજા આવતો પછી મને થોડી લખવાની આદત હું લખતો ક્યાંક ક્યાંક તમે પણ લખ્યું હશે કે ભાઈ કાગળના ખૂણા ઉપર લખીને પછી ફાડીને નાખી દીધું તો મેં એક વિડીયો બનાવ્યો એનો અને એના પછી મને એક મેસેજ આવ્યો કે ભાઈ મને આવી તકલીફ છે તો મેં એમની સાથે વાત કરી બેન સાથે સાત સંબંધો બગડેલા હતા સુધરી ગયા તો કેટલા બધા લોકોના જીવન ઉપર અસર પડી શકે અને હું લોકોને કેટલો મદદરૂપ થઈ શકું અને પછી આ જર્ની મેં સ્ટાર્ટ કરી ઘણા બધા પ્રશ્નો થયા ઘરમાંથી પણ આવ્યા પડોશીઓના પણ આવ્યા મિત્રોના પણ આવ્યા સમાજ દ્વારા પણ આવ્યા પણ મને એક જ વસ્તુ હતી કે હું જે કરી રહ્યો છું ક્યાંય ખોટું નથી ક્યાંય ખરાબ કામ નથી કરી રહ્યો તો કોઈનું જીવન સુધારવા માટે કદાચ અનિમિત બનતો હોય તો હું આ કરવા ચાહું છું અને મેં કર્યું છે આજે લગભગ નવ આઠ કે નવ વર્ષથી અને કન્ટિન્યુ ચાલુ જ છે શરૂઆત તમે કરી જ્યારે અત્યારે વિડીયો ની અંદર તમારા વાઈફનો પણ સપોર્ટ અમે જોઈ રહ્યા છીએ વિડીયોમાં વાઈફને તમે આ વિડીયો બનાવવા માટે કેવી રીતે પ્રેરિત કરો હવે આમાં પાછું એવું થાય છે કે જે મારે વાત નથી કરવી એ વાત આવે છે અંદર પાછી કે પહેલા અમને ટિકટોક ટાઈમે તો કોઈ વિડીયોના પૈસા મળતા નતા એક જ ધ્યેય હતો કે જે હું વિડીયો બનાવું છું એમાંથી કોઈનો પ્રશ્ન હોય ધારો કે કોઈ દીકરો હોય એના બાપ સુધી વાત ના પહોંચાડી શકતો હોય કોઈ મા બાપના પ્રોબ્લેમ હોય અથવા તો સાસુઓના પ્રોબ્લેમ હોય પતિ પત્નીના પ્રોબ્લેમ હોય એ સોલ્વ કરતો હતો તો જ્યાં સુધી ટિકટોક ચાલ્યું ત્યાં સુધી તો વાંધો નહોતો પણ પછી એક દિવસ અચાનક ટિકટોક બંધ થઈ ગયું પછી અમે આયા બધાય રોપોસો કરીને એપ્લિકેશન આવી હતી પછી ત્યાંથી સરચેટમાં અહીંથી મોજમાં તો મોજ એપ્લિકેશન અમને પર મંથ પેમેન્ટ આપતી હવે એનાથી અમે જે સામાજિક અમારું જે કામ કરી શકતા હતા એ અમે કરતા હતા લોકો માટે તો એ કામ એક દોઢ બે વર્ષ સુધી ચાલ્યું પેમેન્ટ આવતું હતું અમે જે કરી શકતા હતા એ કરતા હતા પછી અચાનક એ બંધ થઈ ગયું અને પછી મેં કીધું આને વાત કરી કીધું હવે આ પેમેન્ટ બંધ થઈ ગયું છે તો આપણે જે કામ કરીએ છીએ સેવાનું કે જે પણ નાનું મોટું તો કીધું એ હવે આપણે ઘરેથી કરવું તો એક કામ કરીએ આપણે કે તું મારી સાથે સમજવા જેવું હોય અથવા તો હસવા જેવું હોય તો એવું બનાવીએ તો લોકો સુધી જાય અને એનાથી આપણને પ્રમોશન પ્રમોશન મળે આપણે જે થોડું ઘણું કામ કરી રહ્યા એમાંથી આપણું ઘર પણ ચાલે આપણને પૈસા પણ મળે અને લોકોનું થોડું ઘણું કામ પણ થાય ખાસ કરીને પારુલબેન તમારા માટે કે અત્યારે ગૃહિણીઓ ઘરે કામ પણ કરતી હોય છે તમે કામની સાથે સાથે સમય બી નીકાળો છો અને આ કામ કરો છો ગૃહિણીઓ માટે શું સંદેશો છે તમારો હું બધા ગૃહિણીઓને એ જ કહીશ કે જો એક હાથે તાલી ના વાગે બરોબર એટલે તમારે પુરુષોના ખભાથી ખભો મિલાવીને ચાલવું જોઈએ એવું નહીં કહેતા કે તમે બહાર જોબ કરવા જાઓ ઘરે તમે ધારો કે બ્યુટી પાર્લર કરો કે આ વિડીયો બનાવો

એ એટલી બધી બ્રિલિયન્ટ છે કે એને અમારામાં કઈ કઈ એવું જ નથી પડતું કે તું વાંચવા બેસ કે તું કામ કર કે તું એ અમારો જે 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 એનો કામનો એનું એનું હોમવર્ક હોય હોય કામ છે એ પતી જાય પછી અમે એને કહીએ છીએ કે તું વિડીયો બનાવીશ હું મોબાઈલ પકડીશ અથવા તો તમારા સાથે વિડીયોમાં આવીશ અમે એ ટાઈમે એને વિડીયોમાં લઈએ છીએ અને બાકી ભણવા બાબતમાં અમારે આજ સુધી એને કંઈક કહેવું પડ્યું નથી એટલી બ્રિલિયન્ટ છે ભાવેશભાઈ જ્યારે પણ શરૂઆત કરો એટલે કોઈ પણને કોઈ પણ તકલીફ પડતી હોય એવો કોઈ સમય તમારી માટે રહ્યો કે તમને તકલીફનો સામનો કરવો તકલીફ એટલે એવી કોઈ તકલીફ નથી પણ લોકોનું ટોન્ટિંગ હોય આપણને એવું કે ભાઈ આ વિડીયો વિડિયોમાં કઈ નહીં વળે તું તારું જે કરી રહ્યો છે એમાં ધ્યાન આપા છે એટલે શરૂઆતમાં લગભગ મેં તમને પહેલા પણ કીધું કોઈ પણ કામ તમે સ્ટાર્ટ કરો ને શરૂઆતમાં થોડી ઘણી તમને નેગેટિવ વાતો સાંભળવા મળે પણ જ્યારે તમે એની અંદર એક દિલ દઈને કામ કરતા હોય અંદર સફળ થાવ ને એટલે દરેક વ્યક્તિ પછી તમને વખાણવા આવે અમારા જે લાઈફમાં પણ એ જ થયું છે કે અમે શરૂઆતમાં અમે પતિ પત્ની કરતા હતા ને એટલે ઘણા બધા વ્યક્તિઓ કે આવું ના બોલાય ના તમારા બાજુવાળા શું કેસે આપણે એવું કેતા કે બાજુવાળા આમ તેમ તો કે તમારા બાજુવાળા શું વિચારશે તમે આવું બોલો હતો તો ઘણી બધી વખત એવું થતું હોય છે પણ અમે જ્યારે અમને ખબર છે કે અમે ખોટું કામ નથી કરી રહ્યા તો અમે બિંદાસે કામ કરવા માટે મજબૂતીથી ઊભા થયા

કે જે માણસ અહીંથી ગલ્લે પણ હેડી ના ગયો હોય એ માણસ પાંચ વર્ષ અંબાજી હેડી ગયો છે કે મને જ્યારે દીકરી આવીને એટલે હું લગભગ એવું માનતો હતો કે ખરેખર અમારા જીવનની સૌથી શ્રેષ્ઠ ક્ષણ છે અને આવીને આવીને એક બીજી ક્ષણ છે જે લગભગ દરેક છોકરાનો ડ્રીમ હોઈ શકે કે અત્યારે હાલનો જમાનો અથવા તો પહેલાનો જમાનો એવો હતો કે જેમ જેમ દીકરો મોટો થતો જાય એમ એમ બાપ ને દીકરા વચ્ચેનો ગેપ વધતો જતો હોય છે કે બાપ ને દીકરાઓ કામ પૂરતી વાત કરતો હતો અથવા તો થોડુંક જ વાતચીત થતી હોય એમની સાથે અથવા તો બોન્ડિંગ એવું થોડું ઓછું હોય કે બાપનો ગુસ્સો હોય કે બીક લાગતી હોય આ સાથે મને મારા ફાધર એવા મળ્યા હતા કે જેમને મેં પપ્પા કહીને ઓછો બોલાયા છે સીએમ કહીને બોલાવતો હતો હું એમને અને અમારા બેનો બોન્ડે એવો હતો કે એમની હું આખો દિવસ મસ્તી કરું જ્યારે પણ હું એમને મળું ને તો મસ્તી કરતો હોય અને રોજ સવારે એક આદત હતી આમ તો હું નોર્મલી હોસ્ટેલમાં એવી રીતે જીવ્યો છું પણ જ્યાં સુધી હું એમની સાથે જીવ્યો ત્યાં સુધી હું રોજ સવારે એમને હક કરતો ને એટલે મને એક કાયમ વસ્તુ બોલતા કે હું તને કશું આપવાનું ગમે તે કર કે તું ગમે તેમ બટર કહેતો અને હું એમને સામે એવો જવાબ આપતો કે તમારી લાક્ષણિક ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં મારી સાથે એટલે મારે કોઈની જરૂર નથી અને લગભગ પાંત્રીસ છત્રીસ વર્ષનો થયો ને ત્યારે એક દિવસ આ જ જગ્યાએ ખાટલો પાથરેલો હતો ખબર નહીં એમને શું હું રસોડામાં હતો મને બોલાયો અને મારા આ ગાલ ઉપર એમણે પપ્પી કરી હતી સામેથી અને એ દિવસે ખરેખર મને એવું ફીલ થયું હતું કે આ દુનિયાની દરેકે દરેક વસ્તુની સામે આ સૌથી મોટી વસ્તુ મેં પ્રાપ્ત કરી લીધી છે કે મારા ફાધરે મને સામેથી બોલાવીને મારા ગાલ ઉપર પપ્પી આપી એટલે એ મારો સૌથી યાદગાર ક્ષણ રહ્યો ને એ એ છે ખાસ કરીને બેન તમે સાસુના અને એવા પ્રશ્નોને લઈને બી કોમેડી વિડીયો બનાવો છો પરંતુ સાસુ પ્રત્યેની જે તમારી લાગણી છે એ કેવી અને લોકોને શું કેવા માંગો છે માં બાપ ની સેવા માટે હું તો બધાને એ જ કહીશ કે સાસુ ને ને આ જે અમે રોલ ભજવે ને એમાં હું તમને કહેવા માંગુ છું કે આ બધું ના કરાય હું કરતી નહીં પોતે પણ એ લોકો એવો વિચારે છે એ લોકો બનાય છે કે આવું ના કરવું જોઈએ સાસુઓનો કોઈ નો ભાઈ ઝઘડો કા છે છે અને એ એ બતાવે છે કે વહુઓ નોર્મલી આવું કરતી હોય અથવા સાસુઓ આવી રીતે બિહેવ કરતી હોય છે તો એ ઘરની અંદર શાંતિ ડોળાતી હોય છે તો એ લોકોને તમે શું સંદેશો આપવા માંગો છો તમારા આ મીડિયાના માધ્યમ અમે તો એવું જ કહીએ છીએ કે સાસુ વહુ હોય કે ગમે હોય નણંદ ભોજાય હોય કે ગમે હોય પણ તમે શાંતિથી રહો ઘરમાં તો જ તમને મજા આવશે રહેવાની